નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, વિવિધ બેંક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ અ, ભરતી અંતર્ગત વાત કરશું. મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો બેંક ઓફ બરોડા, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન બીએસવીએસ આરસેટી વડોદરા અંતર્ગત ઓફિસ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોઈએ તો આરસેટી વડોદરા માટે ઓફિસ આસિસ્ટન્ટની કરાર આધારિત એક જગ્યા માટે જરૂરી લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો બાવીસ વર્ષથી ચાલીસ વર્ષ, અ, જાહેરાત તારીખ આધારિત. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો અંદાજિત મહત્તમ પ- માસિક પગાર વીસ હજાર રૂપિયા પ્લસ ફિક્સ કન્વેયન્સ એલાઉન્સ રૂપિયા બ- બે હજાર મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, સ્નાતક, બીએ, બીકોમ, બીએસડબલ્યુ અને કોમ્પ્યુટર નોલેજ તેમજ એકાઉન્ટિંગ, સ્થાનિક ભાષાની જાણકારી, internet, emailing, M S Office, Word, Excel, ટેલીમાં કામ કરવાનો જ્ઞાન, અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, લાયક ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રો સાથે યોગ્ય રીતે ભરેલો અરજી ફોર્મ મોકલવાનું અ, જોઈએ. મિત્રો, મોબાઈલ નંબર અને ઈમેલ સરનામું ખાસ લખવું ફરજિયાત છે. જાહેરાત પ્રકે- પ્રકાશિત થયાની તારીખથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં અરજીઓ નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. મિત્રો, Bank of Baroda Regional Office, પાંચમો માળ, સુરજ પ્લાઝા ત્રણ, કાલાઘોડા ચોક નજીક, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો ફાઇવ pin code છે. મિત્રો, નિયત તારીખ પછીની અરજી અમાન્ય રાખવામાં આવશે. અરજીના કવર ઉપર ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે સ્પષ્ટ રીતે લખવું ફરજિયાત રહેશે. મિત્રો, અરજી ફોર્મ ઈમેલ દ્વારા B S V S dot Baroda at the rate Gmail dot com પર અથવા બેંકની વેબસાઇટ પરથી પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, ઓફિસ આસિસ્ટન્ટ માટેની આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગ્રામીણ બેંક ક્ષેત્રીય કાર્યાલય ભાવનગર અંતર્ગત પાલીતાણા સેન્ટર માટે ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સિલર એફએલસીની કરાર આધારિત નિમણૂક માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાત ગ્રામીણ બેંકની નાણાકીય સમાવિષ્ટ નીતિ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને નાણાકીય જાગૃતિ તેમજ બેન્કિંગ અને સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન આપવાના હેતુથી ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સિલર એફએલસી તરીકે નિયુક્તિ માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજી ફોર્મ એનેક્ષર એમાં આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, અરજી ફોર્મ સાથે એનેક્ષર એમાં દર્શાવેલ જરૂરી દસ્તાવેજો પણ મોકલવાના રહેશે. મિત્રો, નિમણૂક પ્રક્રિયા સંબંધિત અરજી ફોર્મ અને જરૂરી વિગતો અમારી વેબસાઇટ એટલે કે H T T P slash W W W dot Gujarat G B dot in recruitment P H P, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપવામાં આવેલી છે, ત્યાં એનાઉન્સમેન્ટ તેમજ રિક્રુટમેન્ટમાં અપલોડ કરવામાં આવેલી છે. પસંદગી પ્રક્રિયામાં કોઈપણ ફેરફાર અથવા તો સુધારા માત્ર બેંકની વેબસાઇટ પરથી જ પ્રકાશિત કરવામાં આવશે. મળેલ અરજી મંજૂર કે ના મંજૂર કરવાનો હક બેંક સત્તાધિકારી પાસે અબાધિત રહેશે.
લાયકાતની વાત કરીએ તો સંપૂર્ણ સમય માટે લાયકાત ધરાવતા પ્રશિક્ષિત કાઉન્સિલરની નિમણૂક કરવામાં આવશે. કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે માર્ગદર્શન અ, આપવાનું જ્ઞાન ધરાવતા કોઈપણ સ્નાતક ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. સ્થાનિક ભાષા પર પકડ અને કોમ્પ્યુટરનું કાર્યજ્ઞાન આવશ્યક છે. નિવૃત્ત બેંક અધિકારી, ભૂતપૂર્વ સૈનિક વગેરેને પ્રાધાન્ય આપવામાં આવશે, કારણ કે તેઓ બેન્કિંગ કાયદા, નાણાં, સંવાદ કૌશલ્ય અને ટીમ વર્કમાં નિપુણ હોય છે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી પાસઠ વર્ષ સુધીના ઉમેદવારો. પગાર અને ભથ્થા મળીને કુલ માસિક ઓગણીસ હજાર ત્રણસો રૂપિયા મળવાપાત્ર થશે. અરજી કરવાની અંતિમ તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. ભાવનગર ક્ષેત્રીય કાર્યાલય, બીજો માળ, દવે મીઠાઈવાળાની ઉપર, વિશ્વકર્મા સર્કલ પાસે, ભાવનગર છત્રીસ ચાલીસ જીરો એક પિનકોડ છે. મિત્રો, ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. વધુ માહિતી સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. મિત્રો, અ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત આવેલી છે. મિત્રો, આગળ વાત કરશું મિત્રો અ, ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગુજરાત ગ્રામીણ બેંક ક્ષેત્રીય કાર્યાલય રાજકોટ અંતર્ગત ધોરાજી સેન્ટર માટે ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સિલ એફએલસીની કરાર આધારિત નિમણૂક માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આગળ વાત કરી તે મુજબ બીજા નંબરની ભરતી જાહેરાત અંતર્ગત અહીંયા ગુજરાત ગ્રામીણ બેંકની નાણાકીય સમાવિષ્ટ નીતિ અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને નાણાકીય જાગૃતિ તેમજ બેન્કિંગ અને સરકારી યોજનાઓનો અંગે માર્ગદર્શન આપવાના હેતુથી ધોરાજી જિલ્લો રાજકોટ સેન્ટર ખાતે ફાઇનાન્શિયલ લિટરસી કાઉન્સિલ એટલે કે એફએલસીની નિમણૂક માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, નિમણૂક પ્રક્રિયા સંબંધિત અરજી ફોર્મ એનેક્સર એ અને જરૂરી વિગતો અમારી વેબસાઇટ એટલે કે જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલું છે ત્યાં અપલોડ કરેલ છે. અરજી ફોર્મ સાથે એનેક્સર એમાં દર્શાવેલ જરૂરી દસ્તાવેજો પણ મોકલવાના રહેશે. પસંદગી પ્રક્રિયામાં કોઈપણ ફેરફાર અથવા તો સુધારા માત્ર બેંકની વેબસાઇટ પર પ્રકાશિત કરવામાં આવશે. મળેલ અરજી મંજૂર કરવી કે નામંજૂર કરવાની અ, જે અધિક અબાધિત હક છે તે સ- બેંક સત્તાધિકારીને રહેશે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો સંપૂર્ણ સમય માટે લાયકાત ધરાવતા પ્રશિક્ષિત કાઉન્સિલરોની નિમણૂક કરવામાં આવશે. કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે માર્ગદર્શન આપવાનું જ્ઞાન ધરાવતા કોઈપણ સ્નાતક ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. સ્થાનિક ભાષા પર પકડ અને કોમ્પ્યુટરનું કાર્યજ્ઞાન આવશ્યક છે. બેન્કિંગ કાયદો, નાણાં, સંવાદ કૌશલ્ય અને ટીમવર્કમાં નિપુણ હોય તેવા નિવૃત્ત બેંક અધિકારી, ભૂતપૂર્વ સૈનિક વગેરેને પ્રાધાન્ય આપવામાં આવશે. વયમર્યાદા એકવીસથી પાસઠ વર્ષ સુધીની રહેશે. પગાર અને ભથ્થા મળીને કુલ ઓગણીસ હજાર ત્રણસો રૂપિયા. અરજી કરવાની અંતિમ તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસ. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. ગુજરાત ગ્રામીણ બેંક પ્રાદેશિક કાર્યાલય, બીજો માળ, વિરલ હાઇટ્સ, અયોધ્યા ચોક પાસે, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, અ, રાજકોટ છત્રીસ જીરો જીરો પાંચ પિનકોડ છે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો આથી વિવિધ ત્રણ અલગ અલગ બેંકમાં વિવિધ કાઉન્સિલર તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.